એક આપણા સમાજની દીકરી એક ઠાકોર કોળીના સમાજના છોકરા લગ્ન કરી લે, ભય લાગે, કલંક લાગે. સાધુ ને બ્રાહ્મણ તમારું કુળ હોય, સાધુ કુળ હોય, બ્રાહ્મણ કુળ હોય, એ તમે એક કુળના સંતાન છો, જરૂર કરી શકાય. પણ જે કુળમાં કોઈ સારો વિચાર નથી, જે કુળમાં કોઈ સંસ્કાર નથી, એવા કુળના યુવાનારે લગ્ન કરે, એવા કુળની યુવતી હારે લગ્ન કરે. તમે થોડોક વિચાર કરજો કે તમે જે કુળમાં જન્મા છો, તમારામાં જે લોહી ઉતર્યું છે એ લોહી કોઈ નીચ કુળની સ્ત્રી હારે લગ્ન કરો અને એનું સંતાન થાય, એમાં શું હોય? આપણા સમાજમાં કહેવત છે, નાતે મરવું, નાતે વરવું, નાતે તરવું. વાલા, નાતથી મોટું કોઈ નથી. વર્ણશંકર પ્રજાનો અર્થ થાય નીચ કુળમાં જન્મેલા સંતાન, નીચ કુળની કન્યાથી જન્મેલા સંતાન, નીચ પરિવારથી જન્મેલા સંતાન. આ વાત.
kathakar Rajubapu સામે ફરિયાદ દાખલ. વિવાદ બાદ simar ગામમાં શિવકથા બંધ રહી હતી. simar બંદર ખાતે kathakar Rajubapuએ સમગ્ર કોળી સમાજની સ્ટેજ પરથી ચાલુ કથાએ અભદ્ર ભાષાનો પ્રયોગ કરી ટીકા ટિપ્પણીઓ જાહેરમાં કોળી સમાજની લાગણી દુભાય એવા પ્રયાસો કર્યા હતા. ત્યારે આજ રોજ ઉના કોળી સમાજના આગેવાનો દ્વારા કોળી સમાજની વાડી ખાતે મીટિંગ મળી હતી. નગરપાલિકા પ્રમુખ પરેશભાઈ બાંભણિયા, મોટા ડ્રેસર ગામના ગ્રામ પંચાયત સરપંચશ્રીના પ્રતિનિધિ ભરતભાઈ શિંગડ, સામાજિક કાર્યકર રસિકભાઈ ચાવડા, સિલોજ ગ્રામ પંચાયત સરપંચ શ્રી ભીમભાઈ સરપંચ, મહેશભાઈ બારૈયા, અજયભાઈ બાંભણિયા, દીપક બાંભણિયા, કોળી સેના ઉના તાલુકા પ્રમુખ પ્રવીણભાઈ મેવાડા, કમલેશભાઈ ભીલ, રામભાઈ વાઘેલા, કમલેશભાઈ સોલંકી, પત્રકાર મિત્રો, યુવાનો, વડીલોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી હાજરી આપી હતી. kathakar Rajubapu સામે કાયદાકીય રીતે કાર્યવાહી થાય અને ફરી વખત કોળી સમાજ વિશે આવી અભદ્ર ભાષાની ટિપ્પણીઓ ના થાય તે માટે આજરોજ કોળી સમાજની મિટિંગમાં અનેક પ્રકારના નિર્ણયો લેવાયા હતા. સંવાદદાતા વિજય સોલંકી, દીવ MIRROR NEWS, Una.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ MIRROR NEWS ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું પાયલ બાંભણિયા. આજના મુખ્ય સમાચાર, દેશ વિદેશ ગુજરાત રાજ્યના તાજા બ્રેકિંગ સમાચાર નિહાળો દીવ MIRROR NEWS channel પર દરરોજ રેગ્યુલર.